Paresh Dhanani કે જે અવારનવાર કવિતાના માધ્યમથી ભાજપ સરકાર પર રાજકીય કટાક્ષો કરતા રહે છે અને તેના કારણે તેઓ ચર્ચામાં પણ રહે છે, ત્યારે ફરી એકવાર પરેશ ધાનાણીનું એક ટ્વીટ સામે આવ્યું છે અને ટ્વીટમાં તેમણે કવિતાના શબ્દો જે લખ્યા છે તેનાથી ભાજપ સરકાર પર જે પ્રહાર કરવામાં આવ્યો છે, જેના કારણે રાજકીય ગરમાવો પણ આવ્યો છે. શું ટ્વીટ કરી છે અને શું પ્રહાર કર્યા છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Paresh Dhanani કે જે હવે રાજકોટ લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર છે, પરંતુ એક શરતી ઉમેદવાર છે. શરતી ઉમેદવાર એટલા માટે કારણ કે paresh dhanani એવું કહ્યું હતું કે જો Parshottam Rupalaની ટિકિટ રદ થઈ જાય તો તેઓ આ લોકસભાની ચૂંટણી નહીં લડે, પરંતુ જો parshottam rupala Rajkot Lok Sabha seat પર ભાજપમાંથી યથાવત રહે છે તો તેઓ કોંગ્રેસમાંથી આ ચૂંટણી લડશે અને Parshottam Rupalaને પડકાર ફેંકશે. ત્યારે ક્ષત્રિય સમાજનું જે ગઈકાલે એક મહાસંમેલન યોજાયું ને તે સંમેલન બાદ પરેશ ધાનાણીનું એક ટ્વીટ સામે આવ્યું છે. પહેલાં આપણે ટ્વીટ જોઈ લઈએ. ટ્વીટમાં તેમણે લખ્યું છે, રાજકોટનું રણ મેદાન, હે ભાજપના ભીષ્મ પિતામહ, હવે તમારે અહંકાર ઓગાળવો છે કે પછી મને દિલ્હી જ દેખાડવું છે? હે ભાજપના ભીષ્મ પિતામહ, હવે તો paresh dhanani જ જાણે કે તેઓ ભાજપના ભીષ્મ પિતામહ કોને કહી રહ્યા છે, પરંતુ સાથે તેઓ કહી રહ્યા છે કે હવે તમારે અહંકાર ઓગાળવો છે કે પછી મને દિલ્હી જ દેખાડવું છે. અહીંયા શરતની વાત આવે છે. પરેશ ધાનાણીએ જે શરત મૂકી હતી ને પછી ઉમેદવારી તેમણે લીધી હતી, હાથમાં ટિકિટ જે તેમને આપવામાં આવી છે, ત્યારે તેમણે શરત મૂકી હતી કે જો Parshottam Rupalaનો જે રીતે ક્ષત્રિય સમાજમાં વિરોધ થઈ રહ્યો છે ને Parshottam Rupalaને જો ભાજપ ટિકિટ તેમની રદ કરે છે તો paresh dhanani આ ચૂંટણી નહીં લડે, પરંતુ જો ભાજપમાંથી રાજકોટ સીટ ઉપર રૂપાલા જ યથાવત રહે છે, ભાજપ તેની ટિકિટ રદ નથી કરતું, તો paresh dhanani રૂપાલાની સામે આ લોકસભાની ચૂંટણી લડશે રાજકોટ સીટ પરથી. તેને લઈને જ આ એક કટાક્ષ છે કે તમારે હવે અહંકાર ઓગાળવો છે કે પછી મને દિલ્હી જ દેખાડવું છે. એટલે એનો મતલબ સાફ થાય છે કે અહીંયા paresh dhanani Parshottam Rupalaને ચોખ્ખો પડકાર ફેંકી રહ્યા છે કે જો ભાજપ Parshottam Rupalaની ટિકિટ રદ નહીં કરે અને જે ક્ષત્રિય આંદોલન હવે જે ગઈકાલે જે મહાસંમેલન યોજાયું હતું ને જે લાખોની ભીડમાં જે ક્ષત્રિયોની જનમેદની ઉમટી હતી અને જે ભાજપ પર જે પ્રહારો થયા છે, રૂપાલાનો જે વિરોધ થયો છે, તેને જોઈને પરેશ ધાનાણીને પણ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભાજપમાંથી પણ એવા કોઈ સંકેત નથી મળી રહ્યા કે Parshottam Rupalaની ટિકિટ રદ કરવામાં આવે, જેના કારણે હવે તેમને પણ જીતનો એક વિશ્વાસ અહીંયા અહંકાર ઓગાળવો છે કે મને દિલ્હી જ દેખાડવું છે, તે શબ્દોમાં એમને paresh dhanani એક જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. દિલ્હી દેખાડવું છે એનો મતલબ સીધો એવો થાય છે કે જો આ ચૂંટણી યોજાય, આ ચૂંટણીમાં જો parshottam rupala લડે છે અને સામે કોંગ્રેસના ઉમેદવાર તરીકે પરેશ ધાનાણીને લડવાનું થાય છે તો પરેશ ધાનાણીની જીત નક્કી છે અને દિલ્હીમાં તેઓ સભા ગજવશે. આગળ તેમણે શું લખ્યું છે? આગળ લખ્યું છે, તારીખ 16ની સવાર સુધીમાં જો અહંકાર નહીં ઓગળે તો બપોરના ચારે કુળદેવીના દ્વારે સૌ શીશ ઝુકાવીને શરૂ કરીશું સ્વાભિમાન યુદ્ધનો શંખનાદ. તારીખ 16ની અહીંયા વાત કરવામાં આવી છે કે તારીખ 16 સુધીમાં જો અહંકાર નહીં ઓગળે તો, તારીખ 16 એટલા માટે કારણ કે પુરુષોત્તમ રૂપાલાએ દાવો કર્યો હતો કે 16 તારીખે તેઓ ચૂંટણીનું ફોર્મ ભરવા જશે. જો કે મહાસંમેલન ગઈકાલે યોજાયું તે બાદ પણ ભાજપમાંથી પણ એવા કોઈ સંકેત નથી અને પુરુષોત્તમ રૂપાલાનું પણ એવું કોઈ નિવેદન નથી કે તેઓ આ ઉમેદવારી પાછી ખેંચે કાં તો ભાજપ તેમની ટિકિટ રદ કરે. એટલે 16 તારીખ એ પાકી છે કે parshottam rupala ટિકિટ ભરશે, ફોર્મ ભરશે. પરંતુ જો parshottam rupala 16 તારીખે ટિકિટ નું જે ફોર્મ છે એ ફોર્મ ભરે છે તો આ અહંકાર નહીં ઓગળે એવું paresh dhanani કહી રહ્યા છે. એટલે જો 16 તારીખે parshottam rupala ટિકિટ ભરશે તો બપોરના ચારે કુળદેવીના દ્વારે paresh dhanani જે છે તે શીશ ઝુકાવીને માતાજીના આશીર્વાદ લઈને તેઓ પણ ચૂંટણીનું ફોર્મ ભરવા જશે અને પુરુષોત્તમ રૂપાલાની સામે તેઓ ઉમેદવાર થઈને સાચી લડત આપશે અને સાથે તેઓ જીતનો પણ દાવો વ્યક્ત કરી રહ્યા છે. જો કે ગઈકાલે જે મહાસંમેલન ક્ષત્રિયોનું યોજાયું હતું, ગુજરાતભરમાંથી ક્ષત્રિયો એક મંચ પર જ્યારે ભેગા થયા હતા ત્યારે તમામ ક્ષત્રિયોનો એક જ સૂર હતો કે પરેશ ધાનાણી, માફ કરશો, પુરુષોત્તમ રૂપાલાની જે ટિકિટ છે તે રદ થાય અને એની જગ્યાએ કોઈ પણ બીજા ઉમેદવારને ટિકિટ આપવામાં આવે. પરંતુ ના તો ભાજપમાંથી એવા કોઈ સમાચાર આવ્યા કે ના તો parshottam rupala તરફથી એવા કોઈ નિવેદન આવ્યા. પરંતુ આની સાથે ઉલટું એ થયું કે એક તરફ મહાસંમેલન યોજાઈ રહ્યું હતું ક્ષત્રિયોનું પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં અને બીજી તરફ parshottam rupala જે છે તે 70 કાર્યાલયનું ઉદ્ઘાટન કરી રહ્યા હતા, ત્યાં પણ તેમના તેવર એવા જ હતા કે તેઓ તેમની ટિકિટ રદ નહીં કરાવે, ઉમેદવારી પાછી નહીં ખેંચે. ત્યારે હવે આગામી દિવસોમાં જોવાનું રહ્યું કે paresh dhanani અને parshottam rupala વચ્ચે કેવો જંગ જામશે અને જીત કોની થશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.